આજરોજ ગોંડલકોર્ટમાં મેં જે રેન્જ આઈજી છે અશોક કુમાર યાદવ એસપી છે હિમકર સિંહ પીઆઈ એડી પરમાર ડીવા એસપી કેજી ઝાલા પીએસઆઈ આરજે જાડેજા અને એએસઆઈ છે ગુણવંતભાઈ વાલાણી એમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી છે ફરિયાદની હકીકત એવી છે કે તમને સૌ મિત્રોને ખ્યાલ જ છે કે થોડા સમય પહેલા ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા એક પ્રેસ નોટ રિલીઝ કરવામાં આવી હતી જે બધા પ્રેસ મીડિયા ને ભાઈઓ બહેનોને આપવામાં આવી હતી ને એમાં એવું કહેવામાં આવ્યું હતું કે મારા વિરુદ્ધ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ થયો છે અને એ ગુનો જે સગીરા છે એની આઈડેન્ટિટી રિવિલ કરવા બાબતે થયો છે હવે ખરેખર મારા ઉપર જે આક્ષેપો છે જયારે આઈડેન્ટિટી રિવીલ કરવાનો કિસ્સો હોય ત્યારે એ નોન કોગ્નિઝેબલ ગુનો છે એમાં તમારે પહેલા કોર્ટની મંજૂરી લેવી પડે મંજૂરી લીધા બાદ એમાં ફરિયાદ અને તપાસ આગળ થઈ શકે પેલા ન થઈ શકે એટલે સત્તર સાત ના રોજ પોલીસે શું કર્યું કે અહીંયા એનસી અહેવાલ કર્યો અને પ્રેસમાં મારી પ્રતિષ્ઠાને હાની પહોંચાડવા જે હું લડત આપી રહી છું જેટલા અધિકારીઓ છે એના વિરુદ્ધની ફરિયાદોમાં હું વકીલ તરીકે રોકાયેલી છું એની ખાસ કરીને ખાર રાખી અને

જ ફરિયાદ કરેલી નથી કરેલી એ પ્રેસ માં ખોટી માહિતી આપેલી છે મીડિયા ને પણ ગેરમાર્ગે દોરેલા છે સામાન્ય લોકોને પણ ગેરમાર્ગે દોરેલા છે કે મારા વિરુદ્ધ ગુનો દાખલ થયો છે ગુનો હજુ દાખલ થયો જ નથી હજુ કોર્ટ ની મંજૂરી પણ મળવાની બાકી છે